વાગરા ભેરસમ ગામની સીમના ખેતરો પાણીથી તબાહ, સાયખા જીઆઈડીસીના બિનઆયોજિત નિર્માણથી પાણીના નિકાલની સમસ્યા. વાગરા તાલુકામાં સાયખા ઇન્ડસ્ટ્રીયલ એસ્ટેટમાં નવનિર્મિત ફેક્ટરીઓના કારણે વરસાદી પાણીના નિકાલની સમસ્યા ઉત્પન્ન થતાં ભેરસમ ગામની સીમમાં આવેલ અંદાજિત 200 એકરથી વધુ જમીનના પાક નેસ્તનાબૂદ થતાં ખેડૂતો ચિંતાતુર બન્યા છે. માત્ર ભેરસમ નહીં, આસપાસના દરેક ગામોના તળાવમાં ફેરવાઈ ગયા છે. જ્યાં જુઓ ત્યાં પાણી જ પાણી નજરે પડી રહ્યું છે. સાયખાથી ભેરસમ જતા માર્ગ પરથી ઘૂંટણસમા પાણી વહી રહ્યું છે, તો કેટલાક ખેતરોમાં અને જીઆઈડીસીના કેટલાક ખુલ્લા પ્લોટોમાં ભરાયેલ પાણીમાં લોકો મચ્છીમારી પણ કરી રહ્યા છે. મેઘરાજાના આકરા મિજાજે ચોમેર જળબંબાકારની સ્થિતિનું સર્જન કર્યું છે. વાગરા તાલુકામાં એક બાદ એક ત્રણ ઔદ્યોગિક વસાહતોની સ્થાપના કરવામાં આવી છે. નાના મોટા સેંકડો ઉદ્યોગો આ વસાહતોમાં સ્થપાયા છે. જોકે આ વિકાસથી સ્થાનિકો માટે રોજગારીના અવસરો પણ ઊભા થયા છે, પરંતુ સાથે જ બીજી તરફ આ જ ઔદ્યોગિક વસાહતોમાં બિનઆયોજિત કંપનીઓના નિર્માણથી ખેડૂતોની રોજીરોટીનો ગંભીર પ્રશ્ન ઊભો થયો છે. ગતરોજ અણધાર્યા વરસાદના પ્રવાહથી વાગરા પંથકની સાથે વિલાયત અને સાયખા જીઆઈડીસીની આસપાસના ખેતરોમાં પણ પાણીના સમંદર સર્જાયા છે, જેમાં કેટલાક લોકો ઘરમાં જ પુરાઈ રહેવા સાથે અનેક પરિવાર ઘર છોડવા પર મજબૂર બન્યા હોવાની નોબત આવી હતી.